નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લા સિંગવડ તાલુકા નવીપરી ગ્રામ પંચાયતના સામજીભાઈ કીડિયાભાઈએ દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી જણાવ્યું કે મનરેગા યોજનામાં કરેલ કામના રૂપિયા મળ્યા નથી, જે 15 દિવસમાં નાણાં આપવા રજૂઆત કરી. સાથે જ વાત કરીએ તો સાયકપુર ભૂતખેડી ગ્રામ પંચાયતના શરદભાઈ લલ્લુભાઈ તડવીએ જિલ્લા વિકાસ અધિકારીને નમ્ર અરજી કરી કે ખાતા નંબર 13માં 3 ચેક ડેમ બોલે છે અને લાભાર્થીઓને તેના નાણાં મળેલ નથી. આ નાણાં ઉપાડી ગયા બોલે છે, તો આ નાણાં કોને ઉપાડ્યા અને નાણાં તેમને અપાવવા, સાથે જ જે તે ઉપાડનાર વ્યક્તિને કે કર્મચારીની શિક્ષા કરવા રજૂઆત કરાઈ. આ બંને અરજીનો જવાબ 15 દિવસમાં આપવા જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. જો 15 દિવસમાં નાણાં નહીં આપવામાં આવે તો તાલુકા પંચાયત સિંગવડ મુકામે ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી, જેની સંપૂર્ણ જવાબદારી તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીની રહેશે તેવું પણ જણાવ્યું હતું.
આજ રોજ 28/5/2024ના રોજ અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને જિલ્લા પંચાયતમાં મનરેગા યોજના જે સિંગવડ મુકામે ચાલે છે, આમ તો આખા દાહોદ જિલ્લામાં ચાલે છે, પણ આ ભાજપની સરકારે ઘણો બધો ભ્રષ્ટાચાર સિંગવડમાં આચર્યો છે અને એ જ ભ્રષ્ટાચાર સાચકપુર અને નવીપરીમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલ છે, જે બંને ખેડૂતો મારી સાથે આવેલા છે. તો અમે ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આ જે ભ્રષ્ટાચાર થયેલો છે એના નાણાં આ ખેડૂતોને મળવા જોઈએ, એમનો ન્યાય મળવો જોઈએ અને જે પણ કોઈએ ગેરરીતિ આચરી છે એમને કડકમાં કડક શિક્ષા થાય તેની માંગણી કરવા માટે અમે આ જિલ્લા પંચાયત કચેરી આજે અરજી આપી છે. અને જો આ અરજીનો નિકાલ ના થાય તો 15 દિવસ બાદ અમે સિંગવડ મુકામે તાલુકા પંચાયત કચેરી સામે ધરણા પર પણ બેસવાના છે.
શું કઈ રીતે કરવામાં આવી છે?
ગેરરીતિમાં સ્ટોન બંધ છે, એક વર્ક ઓર્ડર પર 15-15 બિલ ઉપાડેલા છે અને એ પણ બિલ એવા કે 2-2 લાખ રૂપિયાના ઉપાડેલા છે. જ્યારે ચેકડેમમાં પણ ભ્રષ્ટાચાર ખૂબ મોટો થયેલો છે નવી પરીને સાચકપુરમાં, તો એમાં પણ એક વર્ક ઓર્ડર પર 10 કે 5 બિલ ઉપાડેલા છે અને એ ખેડૂતોને હજી સુધી નાણાં મળ્યા નથી અને સ્થળ પર કામ પણ બોલતું નથી. તો આ નાણાં કોને ઉપાડ્યા એ નાણાં પણ પરત જોઈએ અમારે અને એનો ન્યાય અમને મળવો જોઈએ.